ભારતીય જનતા પાર્ટીના શહેર કારોબારી સભ્ય દ્વારા સફાઈ કર્મચારીઓના કેટલાક પડતર પ્રશ્નો મુદ્દે vadodara મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય હરીશ વાઘેલા આજે સફાઈ કર્મચારીઓને સાથે રાખી vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં મ્યુનિસિપલ કમિશનરને મળી તેમણે સફાઈ કર્મચારીઓને કાયમી કરવા, વારસાઈ કર્મચારીઓ જે નોકરી પર ગેરહાજરીના કારણે છૂટા કર્યા હોય તેઓને પરત લેવા, કર્મચારીઓના મેડિકલ બિલના પ્રશ્નો, નવીન સફાઈ કર્મચારીઓની ભરતી જેવા પડતર પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી હતી અને મ્યુનિસિપલ કમિશનરે પણ હકારાત્મક જવાબ આપતા આવનારા સમયમાં આ બાબત ધ્યાનમાં લેવામાં આવશે એવું જણાવ્યું હતું.
કમિશનર સાહેબને રજૂઆત માટે આવ્યા છે. જે પડતર કામો, આપણા દસેક કામો જેવા મેડિકલ બિલ છે, વારસાઈમાં જે લોકો કામ કરી ચૂક્યા છે એ લોકોના પરિવારના વારસા તરીકે માનવ દિન તરીકે એમનો સમાવેશ કરે. પછી ઘણા લોકોના કોઈ કારણસર લોકો ઉતારી પાડે છે, એવા લોકોના લેવડા માટે આવ્યા છે. અગાઉ આ મુદ્દા પર રજૂઆત કરેલી છે અને અમારા જે સમરસમાં કામ કરી ચૂક્યા છે એ કર્મચારીઓના માનવ દિનથી રોજિંદાઈ કરવામાં આવ્યા છે. લગભગ બસો ચોસઠ લોકો છે, સિત્તેર લોકો બાકી છે. એ એવા ટૂંક સમય સાહેબે બાંધ્યા છે, હું ટૂંક સમયમાં તમારા કામો પૂર્ણ કરી આપીશ કહીશ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.